હાલો દોસ્તો, કેમ છો? હર હર મહાદેવ, જય મોગલ, હર હર ગંગે. તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં, હરિનું ધામ એટલે કે હરિદ્વાર. આપણે હરિદ્વાર પહોંચી ગયા છીએ. હરિદ્વાર સ્નાન કરવાનું છે, નાહવાનું છે, હલકી પેઢીની ગંગાજીની આરતી કરવાની છે. તો બન્યા રહ્યો વિડીયોમાં. જોઈ લો દોસ્તો, હરિદ્વારનો ઘાટ, હલકી પેઢીનો ઘાટ છે. અહીંયા આપણે સ્નાન કરવાનું છે. હરિદ્વાર હરિનું ધામ એટલે કે હરિદ્વાર. અહીંથી ચાર ધામની યાત્રા પણ થાય છે. જોઈ શકો છો, આ બધા શ્રદ્ધાળુઓ યાત્રા સ્નાન કરે છે. આ ગંગા આયલી જાય છે. તો હાલો આપણે પણ સ્નાન કરવી અને પછી આગળ શું છે બતાવું તમને. હાલો દોસ્તો, તો આપણે આવી ગયા છીએ પુલ ઉપર. પુલ ઉપર બહુ દુકાનો લાગેલી છે. આ ગંગાનો ઘાટ. ગંગાનંદી આખી હલકી પૌડી ઘાટ, બહુ ભીડ છે.
હાલો દોસ્તો, તો આપણે ગંગા મૈયાનો દીવો પકડાવવાનો છે, તો દીવો લઈ લીધો છે. ગંગા મૈયામાં દીવો આપણે પકડાવી. લાવો લાવો માચી સીધે લાવો. આપણો દીવો થઈ ગયો છે ચાલુ. ગંગા મૈયાનો દીવો પકડાવવાનો છે. સોરી સોરી યાર, અરે ચપ્પલ નહીં યાર. હેલો દોસ્તો, આ છે ગંગા આરતી. અરે સાઈડ में
अरे साइड में बोले यार, पहले बीच में सबके खड़ा हुआ है।
मैं भाई वीडियो बना रहा था। અરે વીડિયો બના રહા હું યાર. બહુ ભીડ છે. ગંગા આરતી ઘાટ.
कृपया ध्यान दें, वरुण और अमन जो मेरठ के रहने वाले हैं वो अपने होटल पर पहुंच जाएं। आपके परिवार वाले आपका इंतजार कर रहे हैं। वरुण, अमन, मेरठ के रहने वाले अपने होटल पर पहुंचे, आपके परिवार वाले आपका इंतजार कर रहे हैं।
દોસ્તો, આ તો ગંગા આરતી ઘાટ, જો કે આરતીનું તો અહીંયા ભીડ ઓલરેડી એટલી છે કે આરતીનો નજારો દેખાડી શકાય એમ નથી. પણ આ છે આરતી થઈ ગઈ છે, આરતી ચાલુ જ છે.
હાલો દોસ્તો, તો સાંજે આપણે ગંગા આરતી કરી અને સ્નાન કર્યું. ખૂબ મજા આવી ગંગાનંદીમાં નાહવાની. તો હવે અહીંથી આપણે હવે જવાના છીએ કેદારનાથ અને બદ્રીનાથ. ચાર ધામની યાત્રા પણ અહીંથી જ શરૂ થાય છે. તો આ આપણું હતું ગંગાજીમાં પહેલાં સ્નાન અને આગમન થયું હતું. તો હવે આપણે અહીંથી આગળ વધીએ અને આ હરિદ્વારનો બ્લોગ અહીંયા સમાપ્ત કરું છું. જય માતાજી, જય મોગલ.